વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. આવે આવે જાદવ કુળની જાન તુલસી પરણે છે. આવે આવે મોટા ઘરની જાન તુલસી પરણે છે. આવે આવે ઠાકોરજીની જાન તુલસી પરણે છે. એ વિશ્વકર્માએ મંડપ રોપિયા ને મંડપ મોટા હોય. એ વિશ્વકર્માએ મંડપ રોપિયા ને મંડપ મોટા હોય. કે માંડવે આવે મોટા મુનિવર રે તુલસી પરણે છે. માંડવે આવે મોટા મુનિવર રે તુલસી પરણે છે. આવે આવે જાદવ કુળની જાન રે તુલસી પરણે છે. આવે આવી ઠાકોરજીની જાન રે તુલસી પરણે છે. એ આસો પાલવના તોરણ બાંધિયા ને કદલેના સ્તંભ હોય. એ આસો પાલવના તોરણ બાંધિયા ને કદલેના સ્તંભ હોય. ત્યાં જાસૂદ આવીને ઊભા રે તુલસી પરણે છે. ત્યાં જાસૂદ આવીને ઊભા રે તુલસી પરણે છે. આવે આવે જાદવ કુળની જાન રે તુલસી પરણે છે. આવી આવી ઠાકોરજીની જાન રે તુલસી પરણે છે. એ માંડવે હીરા મોતીના ઝુમર શોભે અપરમ પાર. માંડવે હીરા મોતીના ઝુમર શોભે અપરમ પાર. ત્યાં તો મોતીના ચોક પુરાય રે તુલસી પરણે છે. ત્યાં તો મોતીના ચોક પુરાય રે તુલસી પરણે છે. આવે આવી જાદવ કુળની જાન રે તુલસી પરણે છે. આવે આવે કાનોડાની જાન રે તુલસી પરણે છે. એ પ્રભુ આવ્યા માંડવે ને તુલસી બેઠા માયરામાં. એ પ્રભુ આવ્યા માંડવે ને તુલસી બેઠા માયરામાં. એ પરણે પ્રભુને તુલસી આજ રે, તુલસી પરણે છે. એ પરણે તુલસીજી આજ રે, તુલસી પરણે છે. આવે આવે જાદવ કુળની જાન રે, તુલસી પરણે છે. આવે આવે મોટા ઘરની જાન રે, તુલસી પરણે છે. એ પહેલું મંગલ વર્તાયને સોનાના દાન દેવાય. એ પેલું મંગલ વર્તાયને સોનાના દાન દેવાય. એ દાન લેશે ડાકોરનો ઠાકરો, તુલસી પરણે છે. દાન લેશે ડાકોરનો ઠાકરો, તુલસી પરણે છે. આવી આવી જાદવ કુળની જાન રે, તુલસી પરણે છે. આવે આવી મોટા ઘરની જાન રે, તુલસી પરણે છે. હે બીજું મંગલ વર્તાયને ગાયોના દાન દેવાય. બીજું મંગલ વર્તાયને ગાયોના દાન દેવાય. દાન લેશે યશોદાનો લાલ રે, તુલસી પરણે છે. દાન લેશે યશોદાનો લાલ રે, તુલસી પરણે છે. આવે આવી જાદવ કુળની જાન રે, તુલસી પરણે છે. આવે આવી ઠાકોરની જાન રે, તુલસી પરણે છે. ત્રીજું મંગલ વર્તાયને ભૂમિના દાન દેવાય. ત્રીજું મંગલ વર્તાયને ભૂમિના દાન દેવાય. દાન લેશે ગોકુળનો કાન રે, તુલસી પરણે છે. દાન લેશે ગોકુળનો કાન રે, તુલસી પરણે છે. આવી આવી જાદવ કુળની જાન રે, તુલસી પરણે છે. આવે આવી ઠાકોરજીની જાન રે, તુલસી પરણે છે. આ ચોથું મંગલિયું વર્તાયને તુલસીના દાન દેવાય. આ ચોથું મંગલ વર્તાયને તુલસીના દાન દેવાય. દાન લેશે જશોદાનો કાન રે, તુલસી પરણે છે. દાન લેશે યશોદાનો કાન રે, તુલસી પરણે છે. આવે આવી જાદવ કુળની જાન રે, તુલસી પરણે છે. આવે આવી મોટા ઘરની જાન રે, તુલસી પરણે છે.
ચારેય જુગના ચાર દાન દેવાય ને તુલસી ઠાકોરજીને શરણે જાય. ચારેય યુગના દાન દેવાય ને તુલસી ઠાકોરના શરણે જાય. એ તુલસી વિના પ્રભુના પીવે જલ રે, તુલસી પરણે છે. તુલસી વિના પ્રભુના પીવે જલ રે, તુલસી પરણે છે. આવે આવી કાનોડાની જાન રે, તુલસી પરણે છે. આવે આવી સાલે ગ્રામની જાન રે, તુલસી પરણે છે. આ બ્રહ્માના તુલસીને જે ગાય છે, તુલસીનું મુખ મલકાય. આ બ્રહ્માના તુલસીને જે ગાય છે, તુલસીજીનું મુખ મલકાય. અમને રાખો શરણની પાસ રે, તુલસી પરણે છે. અમને આપો શ્રી વ્રજમાં વાસ રે, તુલસી પરણે છે. આવે આવી જાદવ કુળની જાન રે, તુલસી પરણે છે. એમાં આવ્યા છે મોટા મોટા દેવ રે, તુલસી પરણે છે. ત્યાં પુષ્પની વૃષ્ટિ થાય રે, તુલસી પરણે છે. ત્યાં પુષ્પની વૃષ્ટિ થાય રે, તુલસી પરણે છે. તુલસી શ્યામની જય.